નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ આજે સમર્થકો સાથે ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભરતી વખતે સીઆર પાટીલ જીતની શુભકામનાઓ પાઠવતા નજરે પડ્યા હતા. સમર્થકોએ પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈ દેશભરમાં માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજવાની છે, જેને લઈ તમામ પક્ષો દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે અને આજે ઉમેદવારોના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યારે ત્યારે નવસારી બેઠક પર ભાજપના સીઆર પાટીલે આજે ફોર્મ ભર્યું છે. સીઆર પાટીલે ગઈકાલે જનમેદની સાથે રોડ શો કર્યા બાદ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી આજે ઉમેદવારી પત્રક ભર્યું છે.
ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું.
ટીવી નાઇન પાછળથી રાખજો. દૂરથી લે અરે ટીવી નાઇન દૂરથી લે.
અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી.